કોણ નાયકા છે કે જલા કરો છો, લાઈક કરો છો?
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, સુપ્રભાત. તો સવાર સવારમાં જો તો એક રેડી, એક રેડી નથી.
ટીવી તો તો ટીવી તો ગોતો.
હા, ટીવી જોવે છે? ટીવીમાં શું જોવે છે તું?
હનુમાન દાદા.
હનુમાન દાદા જોવે છે?
એ એ નહીં, એ નહીં, એ કાર્ટૂન જોવા છે.
તો તો કાર્ટૂન જોવે છે? તારે હનુમાન દાદા જોવાનું, કાર્ટૂન જોવાનું હોય?
મને તે અથવા તો હનુમાન દાદા જોવો.
અથર્વ હનુમાન દાદા જ જોવે છે.
હા ગીતા.
બીજું કાર્ટૂન કર્યું ને તો આવી બન્યું તારું. હા, અને અહીંયા સવાર સવારમાં રસોઈની તૈયારીઓ થઈ રહી છે અને <clears throat> madam ભરી રહ્યા છે પાણી. તો કાલે આપણે એવું કહ્યું હતું હમણાં કે <clears throat> નાઇટના કપડામાં સવારે ઉઠીને રસોડામાં ના જવાય, એટલે મેડમ આજે નહીં ધોઈને તૈયાર થઈને બહાર આવીને કામે લાગી ગયા છે. જો,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હમ જોયું?
કેમ છો બધા?
આમ આમ કહીએ ને ભાઈ, નાઇટના કપડાં પહેરીને ઘરનું કામ સવાર સવાર ના કરે તો કોઈ ના માને, પણ એમ કહીએ ને કે ભાઈ વાસ્તુશાસ્ત્રમાં એવું કીધું છે તો ભલભલા માની જાય. વાસ્તુશાસ્ત્રનું નામ પડે ને એટલે માની જાય. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે નાઇટના યુનિફોર્મ પહેરીને તમે ઘરનું રસોડાનું કામ ના કરી શકો એવું કહેવાય છે. પણ આમ સારું છે, સવાર સવાર નહીં ધોઈને ફટાફટ કામ તો લાગી જાય.
બંદૂકો, બંદૂકો.
હા, ક્યાં બંદૂક છે? અને જો આ ભાઈ સવાર સવારમાં હેરાન કરી રહ્યો છે. અને આ મેડમ તો રેડી ના, પણ નાસ્તો રેડી નથી હે ને.
આ બંદૂક.
હમ બંદૂક તૂટી ગઈ બેટા તારી તો? પણ
ના, બંદૂક નહીં તૂટી.
નહીં તૂટી? ઓકે, ત્યારે હા, મેડમનો ટાઈમ થઈ ગયો છે પણ નાસ્તો તૈયાર નથી થયો.
નાસ્તો તો બાકી છે, મમ્મી કહે તો મનાવી છે.
પણ નાસ્તા લીધા વગર જવાનો આજે.
એ બોટલ લીધું છે.
બસ ત્યારે મંદિરે આવીને બેસી ગયા છે બહાર. મંદિરની આપણે જે રેગ્યુલર રોજ આવીએ છીએ મહાદેવના મંદિરે, તો મંદિરની પૂજા કરતા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે સ્ટોપ કરી દીધું છે. અત્યારે બેસી ગયા છે, વરસાદ બંધ થાય પછી ઘરે જઈએ. જુઓ, આપણે કાલે મસ્ત મજાના જામ જોમ્બો લાવ્યા હતા ને, તો આપણા ભાઈબંધ આપણને જોમ્બો આલી ગયા હતા, બરાબર, મોટા મોટા મસ્ત હતા. પછી રાત્રે બી મેં કીધું હતું કાણું આવે ને, કોણું આવે ને કાણાવાળું, એ કાણાવાળું જાંબુ જોઈને ખાવાનું. કઈ રીતના જો તમને ડેમો બતાવું, મસ્ત છે. જુઓ, જો આ આ છે ને, આ દેખાય છે કાણું છે. આ જો કાણું છે, આ કાણું છે ને, હવે આપણે એને ખોલીશું અંદરથી. તો જુઓ, દેખાતું નથી ને? જો, એ ઉભો રે ને ભાઈ. જો દેખાય છે ને,
જોઈને ખાજો ભાઈ.
દેખાય છે ને, વ્હાઈટ કલરની મસ્ત નાની ઈયળ છે આના અંદર, જાંબુની અંદર.
આને ખવડાવો ને તો પ્રોબ્લેમ હોય.
હો બેટા, ઈયળ છે. જો હવે દેખાય છે ને, હલતી ઈયળ છે આ. હમ હા, આઈ રે મમ્મી. તો ચલો જોઈને જાંબુ ખાવા. આ ભાઈ ઊંઘી ગયા છે, આ ભાઈ ઊંઘ્યા છે એટલે અમારે જવું છે બહાર. આ મેડમ લેસન હોમવર્ક કરે છે કે ક્રોસ? આ મેડમ હોમવર્ક કરે છે, આ મેડમ હોમવર્ક કરાવી રહ્યા છે, એના
લઈ લે તારી.
હોમવર્ક કરાવી રહ્યા છે પેલા બેન કરતા નહીં એટલે.
બા સુઈ રહ્યા છે, બા વિશ્રામ કરી રહ્યા છે.
અને આરામ ફરમાઈ રહ્યા છે પૂરેપૂરો આશ્રમ.
વિશ્રામ.
અને આ બધા આવજો, બાય બાય, ટાટા.
બાય. અત્યારે જો તમને સરપ્રાઈઝ આપશું.
આ લોકો હમ
અત્યારે નાની થેલી લઈને જઈએ છીએ, આવતા જોઈ લે.
આ લોકો જઈ રહ્યા છે ગરીબોના મોટા મોલમાં, એટલે જ્યાં અમારા જેવા ગરીબો દેખાય છે ત્યાં જઈ રહ્યા છે.
હા હા, ખાલી આ થેલી જ છે. હા.
ચલો ત્યારે. તો ગાઈઝ, જો આપણે આવી ગયા છે ડીમાર્ટમાં અને આપણને એવું હતું કે બપોરે કોઈ નહીં હોય, પણ બપોરે ગાડીઓ તો જો કેટલી બધી પડી છે. બધા મારા જેવા જ છે વિચારવાવાળા. આપણે એવું વિચારે કે બપોરે કોઈ ના હોય, પણ બપોરે જ આપણા જેવા રડ્યા ખડ્યા હોય ને આવતા હોય છે. અને આ ગરીબોના મોલમાં આપણા જેવા આવી ગયા છે. અને આ બે જણાને મસ્તી છે, બીજું કોઈ હુસતું નહીં. આ ભૈયા જ આવ્યા છે જોડે. શું લેવા આવ્યા છે? કંપાસ લેવા આવ્યો. જોઈએ કંપાસની જોડે બીજું શું શું લેશે, અંદર જઈને ખબર પડે. તો ગાઈઝ, આ એ બુક છે જેની અંદર આપણે આમે આમ કરી આમ ખોલે ને અને આમ ખોલે એટલે ભૂતના પિક્ચરમાંથી કબૂતર ઉડવા માંડે. આ એ બુક આ મળી ગઈ બુક. આમ ખોલી દે ને એટલે એથી કબૂતર ઉડે. ભૂતના પિક્ચર નહીં ઉડતા, આ એ રીતના કબૂતર ઉડે આ રીતના. તો ગાઈઝ, આવી ગયા છે ઘરે અને ઊંઘીને ઉઠી, ઊંઘીને ઉઠી ને, ઊંઘીને ઉઠી ને હું બોલે છે ખરી. હા, ઊંઘીને ઉઠી. આ એ ઊંઘીને ઉઠી છે. આ મેડમે ઊંઘીને ઉઠ્યા અમારા. આ ભાઈ તો ઊંઘી જ ગયા હતા આપણે જ્યાં ત્યારે. આપણે આવી ગયા છે ડીમાર્ટમાંથી વસ્તુ સામાન લઈ. સામાન આવી ગયો છે. આટલો સામાન કંઈ કીધા જેવો નથી. અને આ આઈટમ આપણે લાવ્યા છે સ્પેશિયલ આપણી રેસીપી ચેનલ માટે. આ ડોમચી અલગ રાખજો, રેસીપી ચેનલ માટેના અલગ છે. સો યસ યસ, અલગ અલગ વસ્તુ માટે અલગ અલગ છે. વધારે નથી લાવ્યા, ત્રણ ચાર આઈટમ જ છે. તો ભાઈ ચાનો ટાઈમ તો થઈ ગયો છે, ચા મૂકી દેવામાં આવશે ફર્સ્ટ ક્લાસ આખા અમૂલ ગોલ્ડની. ઓકે, મેડમ આવ્યા છે હવે સીધા રેસીપી ચેનલ માટેનું તૈયારીઓ કરવાનું ચાલુ કરી દીધી છે. ભૂવા પીવું છે ને ઉપર મમ્મીને પતિ જાતે પછી તને ભૂવા પીવડાવી દો. હો, તો ચલો આપણે ફટાફટ ચા પી લઈએ. ત્યારે ચા પીને પછી આપણે આપણા આપણા કામે ધંધે વળગી જઈએ. પછી આપણે મૂકી દઈએ. તો ભાઈ, નાઇટનું ડિનર રેડી છે. ડિનરમાં છે શું છે ભાઈ? રગડા પેટીસ. તો જો આ પેટીસ, આ પેટીસ તૈયાર છે, આ રગડો છે. એટલે આજની રેસીપી પ્રમાણે હતું. આ બધા બેસી ગયા છે. આ બેન ના પાડે છે કે મારે નહીં ખાવું. તારે નહીં ખાવું? મસ્તીન છે ને? મસ્તીન છે ને? ઓકે, એ તો વાંધો, કોથમીર છે ને, નહીં પીવો.
અંદર કોથમીર પડી છે. કોણ લીધી કે એ જોઈ જ જાય, દેખાય એવી ચમકીની બધી કે.
આ ભાઈને જોર આવે છે ખાતો. આ ભાઈ ખાવા બેસતા નહીં. હવે થોડી વાર ટેસ્ટ કરશે ને પાછા બેસી જશે. અને આ ભાઈ આ બીજી વખત ખાધું. એટલે આજે રેસીપીમાં મારું હતું પેટીસ અને રગડા પેટીસ. બધાને મજા આવી ગઈ. ચલો તો આપણે ખાઈ લઈએ. તો ગાઈઝ, વાગે છે રાતના પોણા બાર. અને જો આ શું રમે છે આ ભાઈને, જો હજી તો રાત્રે પોણા બાર વાગે ગેમ રમવું છે. ઊંઘી જવાનું બકા, હવે ઊંઘવાનું નહીં.
ગેમ ના રમાય બેટા, ઊંઘવાનું હોય મારે સૂર્ય.
આ એ જાગે છે, બધા જાગે છે. પોણા બાર થઈ ગયા છે અને ઊંઘતા નથી. અને <clears throat> મજાની વાત તો એવી છે કે જો આ રાત્રે પોણા બાર વાગે પણ લેસન એટલું બધું છે, એટલે લખવા બેઠા છે બરાબર ના. એટલે પંખો તો થોડો કરવો તો ભાઈ.
લેસન તો પતી ગયું.
લેસન પતી ગયો.
આ કાલે
તો આ લોકો તો લેસન કરે છે, હોમવર્ક કરે છે. અને અને જો આ કાવ્ય કોને પહેરાવ્યા?
આ મને પહેરાવ્યા, આ જોજે મને પહેરાવ્યા.
બને
બાને શું પહેરાવ્યા તે?
ક્વીન બનાવવાનું.
ક્વીન બનાવી બાને, મહારાણી. તો ભાઈ જો કાવ્યાએ બાને ક્વીન બનાવી દીધા છે. આ ચીડિયાઘર છે આપણું. અને આ ભાઈ ઊંઘવાનું નામ લેતો નથી. ઊંઘ, ચલો ઊંઘ હાલા કરવા.
ગુડ મોર્નિંગ કહી દે બેટા.
હા, good morning, good night.
એ good night, Good night કહી દે બેટા.
ચલો ગુડ નાઇટ, જય અંબે,
ચલો ગુડ નાઇટ કહી દે મને. Good night.
મારો માટે
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ ના બોલે.
હર હર મહાદેવ. કાવ્ય ક્યાં ગઈ?
કાલે તો જય
બોલો ગુડ નાઇટ.
Good night, Kasiki, huh? Good night, Kasiki. Jala kara sarai kara.
હા,
જય શ્રી રામ.
જય શ્રી રામ બોલ.
જય શ્રી રામ.
ઓકે,
હા, હર મહાદેવ.
હર હર મહા બોલો. હવે બીજું કઈ? કઈ નહીં ને? Okay, bye, see you.
Bye. See you.